આપણે અનેક વખત એવી ઘટનાઓ સાંભળી હશે કે જેની અંદર કોઈએ કોઈને મર્ડર કરી નાખ્યું હોય અથવા તો કોઈને માર માર્યો હોય. હવે આ માર શું કામ મારવામાં આવ્યો હોય તેના દરેકના કારણ અલગ અલગ હોય છે, પરંતુ એક એનું કારણ હોય છે જે છે સહનશક્તિ. માણસ કોઈ વસ્તુને લઈને ત્રાસ દેતું હોય અથવા તો કોઈને બ્લેકમેલ કરતું હોય તો માણસ કેટલો ટાઈમ સુધી સહન કરી શકે? અને એમાં પણ જ્યારે ઘરની વાત આવે છે ત્યારે સાસુ અને વહુના ઝઘડા. હિંમતનગરમાં આજે એક એવો જ કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં સાસુ સસરાના ત્રાસથી પુત્રવધુએ તેના દીકરા અને મિત્ર સાથે મળી અને સોપારી દઈ 10 લાખ રૂપિયાની સોપારી આપી અને સાસુને સસરાને પતાવી દીધા. અને પછી શું થયું જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. સાસુ સસરાને પતાવીને પત્નીએ લૂંટનો કર્યો ઢોંગ, મિત્ર સાથે મળીને કરાઈ હત્યા. ડબલ મર્ડર કરીને 70 લાખથી વધુની લૂંટ કરાઈ. દિવસે ને દિવસે ગુનાઓની દુનિયામાં ઘણા એવા કિસ્સાઓ સામે આવે છે કે જેને સાંભળીને અનેકવાર રૂવાડા ઊભા થઈ જતા હોય છે. ત્યારે સાબરકાંઠાના હિંમતનગરમાં રામનગર સોસાયટીમાં ડબલ મર્ડર સાથે લૂંટની ઘટના સામે આવી છે, જ્યાં નિવૃત્ત પોલીસ કર્મી અને તેમની પત્નીની હત્યા કરીને રોકડ રૂપિયા 30 લાખ અને 30 હજારના સોનાના દાગીનાની લૂંટ કરવામાં આવી છે. અહીં વાત એમ છે કે વનરાજસિંહની પત્ની મિત્તલ કુમારીએ તેના સસરા નિવૃત્ત પોલીસ કર્મચારી વિક્રમસિંહ ભાટી તથા તેમના સાસુ મનહરબા તેમને તેમના સગીર દીકરા અને તેમને માનસિક ત્રાસ આપતા હતા અને અવારનવાર આ બાબતે તેમના ઘરમાં ઝઘડા પણ થતા હતા. જેથી ત્રાસથી કંટાળેલી મિત્તલ કુમારી તથા તેમના સગીર વયના દીકરાએ ભેગા મળીને વિક્રમસિંહ ભાટી તથા મનહરની હત્યા કરવાનું નક્કી કરી દીધું હતું અને મિત્રની મદદ લઈને 10 લાખની સોપારી આપી હતી અને આ લૂંટ અને હત્યાકાંડને અંજામ આપ્યો હતો.
હિંમતનગરના સાબરકાંઠાના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામનગર સોસાયટીમાં 30 તારીખના રોજ દિવસ દરમિયાન બે અજાણ્યા માણસો આવીને રિટાયર્ડ પોલીસ કર્મચારી તથા તેમની પત્નીનું ખૂન કરવામાં આવેલ. આ કામે પોલીસે જે તે સમયે જ સ્થળ ઉપર પહોંચીને સ્થળ કોર્ડન કરીને પોતાની કાયદાકીય કાર્યવાહી ચાલુ કરેલી અને એ કામે ફરિયાદ લેવામાં આવેલી. સ્થળ જોતા પોલીસને થોડું શંકા પ્રેરેવા લીડ્સ મળેલા એ આધારે પોલીસે પૂછપરછ ચાલુ કરેલી. તો આ જે મરણ જનાર છે એમના પુત્રવધુ અલગ અલગ નિવેદનો, અલગ અલગ જવાબો આપતા હતા. એટલે એ આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસે વધુ તપાસ ચાલુ રાખેલી અને એમાં જે પુત્રવધુ છે એ એક સમયે તૂટી ગયેલા અને એમણે જણાવેલું કે આ જે પણ મરણ ગયા છે એમાં એમનો રોલ છે. એ આધારે પૂછપરછ કરતા ખબર પડી કે આ બનાવ બન્યો છે. એટલે ત્રણ અલગ અલગ ટીમો બનાવેલી, જે ત્રણેય ટીમોએ થઈને એક ટીમે જે આ મરણ જનાર બેન છે એમની પાસેથી જે થેલો લઈ ગયા હતા રોકડા રૂપિયા ભરેલો એ, અને એમના ચશ્મા એમાં હતા થેલામાં, અને એમનો સોનાનો દોરો હતો. એ એક ટીમ જે એલસીબીના પીએસઆઈ ડીસી પરમાર હતા, એમણે આ જે આરોપી છે હેત અતુલકુમાર પટેલ એમને પકડ્યો ત્યારે મળી આવેલો. બીજી ટીમ અમારી જે ટીજે દેસાઈ સાહેબની હતી, એ ડિવિઝન પીએસઆઈની, એમણે અહીંયા જ જે જગ્યાએ બીજા પૈસાને એ મૂકેલા એ કવર કરેલા, રિકવર કરેલા. એમાં 28,80,000 રોકડા હતા અને 34.760 ગ્રામ સોનું હતું. એ બીજી જગ્યાએથી થયું હતું. અને વધુ આ બેનની પૂછપરછ કરતાં ત્રીજી ટીમ અમારા જે એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર છે એ આ ગુનામાં વપરાયેલો જે હથિયાર હતું એટલે કે ચાકુ એ તથા જે સોનાના દાગીના હતું એ રિકવર કરેલું. એમ કરીને કુલ ત્રણેય ટીમ થઈને 30,30,000 રોકડા અને 83,85,000 રૂપિયાનું સોનું રિકવર કરેલું છે. અને આ ગુનામાં હાલ સુધી કુલ 3 પુખ્ત વયના આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એને અટક કરવામાં આવેલ છે.
હેત છે કે વિપુલ છે, બંને કોઈ અગાઉ ગુનામાં કોઈ સંડોવાયેલા ખરા?
એ હજુ સુધી એની તપાસ થઈ નથી, પણ એ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ એની ચોક્કસપણે તપાસ થશે.
હત્યા કઈ રીતે કરવામાં આવી હતી અને આજે પૈસા રોકડા હતી ને સોનું ચાંદી હતું એ કઈ રીતે સંતાડ્યું હતું અને ક્યાંથી મળી આવ્યું?
જે હત્યા છે એ આરોપી જે મરણ જનાર નિવૃત્ત કર્મચારી છે એમના ઉપર પહેલાં હુમલો કરવામાં આવેલો ને એમના ગળામાં તીક્ષ્ણ ઘા મારવામાં આવેલો. ત્યારબાદ એટલે એ જ રૂમમાં એમના પત્ની હતા, ધર્મપત્ની, એમને પણ ગળાના ભાગે ઈજા કરીને એમની હત્યા કરવામાં આવેલી.
ઘટના જે બની.
બંનેની હત્યા કર્યા બાદ હેત પટેલ અને સગીર વયના દીકરાએ બેડરૂમ લોકરમાં મૂકેલા રૂપિયા 35 લાખ રોકડા અને સોનાના દાગીનાનો થેલો લઈને નાસી ગયા હતા. મિત્તલ કુમારીએ રસોડામાં પડેલા લોહીના પગલાં સાફ કરવા માંડી હતી, જે બાદ લૂંટારાઓએ હત્યા કરીને ભાગી ગયા હોય તેવું નાટક કરી પોતાના પતિને ફોન કરી સોસાયટીમાં બૂમો પાડી હતી અને લૂંટ વિથ મર્ડરની ઘટના બની હોવાનું પાડોશીઓને જણાવ્યું હતું. પોલીસે આ બાબતની મિત્તલ કુમારી પર શંકા જતા કડકાઈથી પૂછપરછ કરી હતી, જે બાદ તે ભાંગી ગઈ હતી અને સમગ્ર ઘટના વિશે કબૂલાત આપી હતી. પોલીસ દ્વારા તેમની સાથે અન્ય શખ્સ હોવાનું પણ કબૂલાત કરાવતા પોલીસે માણસા તાલુકાના લીંબોતરા ગામના વિપુલસિંહ નાથુસિંહ વાઘેલા નામના શખ્સને ઝડપી લઈને તેની પાસેથી રૂપિયા 15 લાખની રોકડ રકમ રિકવર કરી હતી. આમ પોલીસે હાલ તો લૂંટ વિથ ડબલ મર્ડર કેસમાં સંડોવાયેલા 4 શખ્સની ધરપકડ કરીને વધુની કાર્યવાહી હાથ ધરી છે. હિંમતનગરથી હસમુખ પટેલનો અહેવાલ, Gujarat Tak.